હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આજે રવિવાર છે અને અમે લોકો જઈ રહ્યા છે સિદ્ધનાથ મહાદેવના મંદિરે. તો ચાલો સિદ્ધનાથ મહાદેવના મંદિરના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો અમે લોકો ગાડીની સાફ સફાઈ કરીને નીકળી ગયા છીએ. અમે રહીએ છીએ ડભોલી અને ડભોલીથી સિદ્ધનાથ મહાદેવના મંદિરે જવા માટે જહાંગીરપુરાના બ્રિજ ઉપરથી જવાય છે. અમે ચડી ગયા છીએ જહાંગીરપુરાનો બ્રિજ અને મારી જોડે છે મારા મિત્ર Sandip Batvasiya. અને Sandip Batvasiya માઇક ચાલુ કર્યું પણ માઇક ચાલુ થયું નથી, તો મારી ખાલી લિપ્સ જ દેખાય છે, વોઇસ બિલકુલ રેકોર્ડ નથી થયો. અમારા મિત્ર Sandip Batvasiya, પણ અમે એને પટેલ કહીને બોલાવીએ છીએ. તો હવે હું તમને પટેલ કહું એટલે તમારે સમજવાનું કે સંદીપની વાત કરે છે. પટેલ કંઈક સજેશન આપે છે પણ એમનો વોઇસ રેકોર્ડ થયો નથી. અમારું માઇક ચાલુ કર્યું અને પછી અમે ગાડી આગળ વધારી.
જહાંગીરપુરાનો બ્રિજ ઉતરી ગયા છે અમે. બે ટાબરિયા છે અમારી યાર, કેટલા? બે, એક મોટો ને એક નાનો. હાય કરી દો.
કર હાય કર. ઇસ્કોન સર્કલે પહોંચી ગયા છીએ.
હાલો મિત્રો, અમે olpad પહોંચી ગયા છીએ અને olpad થી આપણે લેફ્ટ સાઈડ એક્ઝિટ સર્કલ છે, સર્કલ થી લેફ્ટ સાઈડ જાય olpad નો રસ્તો છે આપણો.
બસ હવે થોડાક જ સમયમાં તમને અમે મહાદેવના દર્શન કરાવશું, તો કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો.
ટુ વ્હીલમાં સનરૂફની મજા લે છે. થોડુંક જોખમી છે આવડું, આ ઉત્તરાયણમાં આવું ના કરાય. અત્યારે ઉત્તરાયણની સીઝન છે, ઉત્તરાયણની સીઝનમાં આ વસ્તુ ના કરાય. 5 કિલોમીટર બાકી હશે ને બટા?
હા, 5 કિલોમીટર.
સરસ ગામ આવી ગયું છે અને શ્રાવણ મહિનામાં એટલી ગરદી હોય છે ને, એટલી ગરદી હોય છે ને, ત્યારે આ રસ્તો છે ને ક્લોઝ હોય મેઇન રોડ, અને અહીંયાથી તમે જઈ શકો છો સિદ્ધનાથ મહાદેવ મંદિરે જવા માટે. અહીંથી આ રસ્તો એકદમ બંધ કરી દેવામાં આવે છે, એકદમ સ્ટોપ, ઓનલી ફોર રિટર્ન.
જે ઓવરઓલ મંદિરની ધજા છે. આપણે મિત્રો પહોંચી ગયા છીએ સિદ્ધનાથ મહાદેવના મંદિર. રવિવાર છે એટલે તો થોડું ટ્રાફિક.
મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ, તો તમને અહીંયા જઈને એનો ઇતિહાસ અને એના દર્શન કરાવી.
જો મોબાઈલ અલાઉડ હશે.
હા.
સોરી મિત્રો, તો અમે લોકો શિવલિંગના દર્શન તમને નહીં કરાવી શકીએ, અંદર મોબાઈલ અલાઉડ નથી. તો તમે એલઈડીમાં જે બતાવે છે mahadev એના દર્શન કરી લેજો. હનુમાનજીનું મંદિર છે, પણ સાફ સફાઈ ચાલી રહી છે.
તો આ મંદિરનું નિર્માણ દામાજી પિલાજી ગાયકવાડે 1795ની સાલમાં તેની શરૂઆત કરી હતી.
આ મંદિરનું કાર્ય પૂર્ણ 1803માં પૂર્ણ થઈ. સમયે પેશવા સરકારે દક્ષિણ રાજ્ય સર કર્યું હતું અને પેશવા સરકારના સમયમાં પિંડારાઓનો બહુ ત્રાસ હતો.
તો એ સમયે પિંડારાનો બહુ ત્રાસ હતો કે રાજાનો ખજાનો શિવલિંગ એટલે ચાંદીનો ખજાનો છે એવું જાણ હતી, તે માટે તે લૂંટ કરવા માટે તેને શિવલિંગ ઉપર કુવાડીના પ્રહાર કર્યા હતા.
આ શિવલિંગ પર કરેલા ઘાના કારણે શિવલિંગમાંથી ભમરા ઉત્પન્ન થયા અને પિંડારાઓને કરડ્યા. કેટલાકને આંખમાં કરડવાથી તે પિંડારાઓ આંધળા પણ થઈ ગયા. પછી પિંડારાઓએ ભગવાન શિવની માફી માંગી અને માફી માંગતાની સાથે ભમરાઓ શિવલિંગમાં પાછા સમાઈ ગયા અને એ
શિવલિંગના દર્શન કરતા એવું જાણવા મળ્યું કે તેમાં પિંઢારાના પગની પાની અને ઘા કરેલા છિદ્રો પણ જોવા મળે છે શિવલિંગ ઉપર.
છિદ્રમાંથી લિંગની મહત્વતા અને પવિત્રતા જાળવવા માટે ગુપ્ત ગંગા શિવલિંગમાંથી પ્રગટ થયેલ શિવલિંગ એટલે સિદ્ધનાથ મહાદેવનું મંદિર.
મહાદેવના દર્શન કરી અમે મંદિરની બહાર નીકળી ગયા છીએ. મંદિરની બહાર નીકળતા રમકડાની દુકાનો અને ત્યાંના લોકલ લોકો જે પોતાની વાડીનું શાકભાજી લઈને પણ બેસે છે. મંદિરની બહાર એક્ઝિટ સામે પવિત્ર રામકુંડ આવેલો છે અને તેમાં બહુ મોટી માછલીઓ હતી. આ વખતે ખબર નહીં હોય કે ન હોય.
આ પવિત્ર રામકુંડ છે.
માછલીઓ જોઈને અમારા વ્રજભાઈને તરત જ ગાંઠિયા અને મમરા નાખવાનું મન થયું અને અમે તરત જ ગાંઠિયા લઈ આવ્યા.
જલ્દી નાખ. ઓલી બાજુ રાખે ને, ઓલી બાજુ.
હલો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં બતાવજો કે હવે અમે નેક્સ્ટ પ્લેસનો કયો વિડીયો બનાવીએ.
એટલે લાઈક આવશે મારે.
તો જેની ઝાઝી કમેન્ટ આવશે અમે ત્યાંનો વિડીયો બનાવશું અને મળીએ આના પછીના નવા વિડીયોમાં. તો બાય.